જીવંતિકા માં નું વ્રત. સવારમાં વહેલા ઉઠીને લાલ વસ્ત્રો પહેરવા, પછી પૂજા કરવાની, સ્થાપન કરવાનું છે લાલ કાપડથી. જીવંતિકામાંની છબી હોય કે ફોટો હોય તે મૂકી મૂકી દેવાનું. ઘઉંનું સ્થાપન કરવાનું. ઘઉંનું સ્થાપન કરી જીવંતિકામાંનો ફોટો મૂકવાનો. સ્થાપન કરવામાંથી લાલ વસ્તુ કે ચોખાનું સ્થાપન થાય છે. ઘઉં મૂકી શકો છો ને ચોખા પણ મૂકી શકો છો. પાણી પાણીનો કળશ મૂકવાનો છે. કળશ મૂકવાનો છે. વ્હાઈટ ફૂલ ફ્રૂટ હોય ફ્રૂટ મૂકવાનું છે પાસે, ને પુષ્પ ચડાવવાના, લાલ કે વ્હાઈટ ફૂલ ચડાવી પ્રસાદ ધરવાનો છે. સવારમાં વાર્તા કરવાની, સ્થાપન કરીને વાર્તા કરીને આરતી કરી નાખવાની. પછી બપોરે કંસાર બનાવીને કંસાર જમાડવાનો ભગવાનને. જીવંતિકામાંનું વ્રત કરવાથી બાળકોની રક્ષા થાય છે. જય જીવંતિકામાં. પછી દીવો કરીને વાર્તા સાંભળવાની, વાર્તા કરીને આરતી કરવાની.
હવે આપણે સાંભળીએ જીવંતિકા માના વ્રતની વાર્તા. તો પ્રાચીન કાળની આ વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા. એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો.
તેણે દાયણને લાલચ આપી. દાયણ એટલે સુયાણી. તેણે દાયણને લાલચ આપી કે તું તરત જન્મેલું બાળક ક્યાંયથી લઈ આવ. લક્ષ્મીની લાલચે દાયણને એક દાયણે એક બ્રાહ્મણના ઘરમાંથી તરત જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપી દીધું. પછી નગરમાં જાહેરાત કરવામાં આવી કે રાણીને ત્યાં પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ કરવા લાગ્યું. જ્યારે બીજી બાજુ બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્રના ગુમ થયા ગુમ થવાથી આંસુ સારવા લાગી, પુત્ર વિયોગથી રડવા લાગી. ત્યાર પછી તેણે પોતાની પોતાના પતિની આજ્ઞા લઈ અને જીવંતિકા માના વ્રત કરવાનું ચાલુ કર્યું. આ વ્રતથી પ્રસન્ન થઈ મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું. સમય જતા બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મૃત્યુ પામ્યા. ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યો. થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળ્યો. રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરવા ત્યાં બારણા પાસે ઊભા હતા. એ વખતે પેલા બાળકના લેખ લખવા વિધાતા ત્યાં આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું, જે કાલે તો ગુજરી જશે. આ સાંભળી માતાજીએ કહ્યું, જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં, માટે તારે આ બાળકનું દીર્ઘ આયુષ લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો દેખ્યો. આ પહેલા તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા. આથી આ બાળકને જીવવાનો જીવતો જોઈ તેણે રાજકુમારનો આ પ્રતાપ છે એવું માન્યું. રાજકુમાર વાણિયાના ઘરેથી પાછો ગયાજી જવા નીકળ્યો ત્યારે વાણિયાએ રાજકુમારને ફરી પોતાના ઘેરે આવવા માટે આગ્રહ કર્યો. રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી તે પોતે ગયાજી પહોંચ્યો અને ગયાજી પહોંચી તેણે ક્રિયાક્રમ કરી અને જ્યાં પિંડદાન આપવા જાય છે ત્યાં નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી ત્યાર પછી તે પાછો ફર્યો અને પેલા વાણિયાને ત્યાં પાછો આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી એક બાળક જન્મીએ છ દિવસ જ થયા હતા. રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા. તેમણે મા જીવંતિકાએ ફરી રોક્યા અને એ બાળકનું દીર્ઘ આયુષ લખવા કહ્યું. વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? માં જવાબ આપે તે પહેલા રાજકુમારની આંખ ખુલી ગઈ. તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે. રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો અને પોતાની મા વિશે તપાસ કરવાનો નિર્ણય કરી લીધો. બીજે દિવસે વાણિયાની રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી પહોંચ્યો અને મહેલમાં જઈ રાણીને પૂછી બેઠો કે માં, તું કયું વ્રત કરે છે? માએ કહ્યું, હું તો કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. આથી તેણે પોતાની માને શોધી કાઢવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમણ જમાણવારનું નક્કી કર્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે હજી કોઈ જમવામાં બાકી રહી જાય છે? ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવવાની ના પાડે છે. તેમણે આજે પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે તરત જ તે બીજા રંગના વસ્ત્રો મોકલાવ્યા. તે પહેરીને પેલી સ્ત્રી આવી. રાજકુમાર અને બ્રાહ્મણી સામ સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી, રાજકુમારના મોંમાં પડી. આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા, આજ રાજકુમારની માતા છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું. તેના જવાબમાં રાણીએ રડતા રડતા બધી જ વાત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી એણે રાજ કર્યું અને ખાધું પીધું અને રાજ કર્યું. બોલો જીવંતિકા માની જય.
હવે આરતી આપણે કરીશું. પાંચ વાટું લેવાની.